મારું નામ આનંદ અમરશીભાઈ સીતાપરા છે વેલનાથપરા મોરબી રોડ ઉપર રહું છું તારીખ બાર ચાર બે હજાર ચોવીસના રોજ મારા પપ્પા ગૌરીદળ નોકરી ગયેલ હોવાથી તે ત્યાંથી કોઈ સાથે બોલાચાલી થઈ એટલે સામેવાળા સિક્યુરિટીના ઇન્ચાર્જે ફોન કર્યો સો નંબરમાં સો નંબર આવી તેને લઈ ગઈ સો નંબર આવીને લઈ ગઈને અમને જંગલ વિસ્તારમાંથી મેળ્યા ત્યાંથી રાહતદાળી રસ્તે નીકળ્યા હતા ને એ લોકો એવું કીધું કે આ તમા આ તમને શું થાય મેં કીધું મારા પપ્પા છે તો કે અહીંયા બે ભાન હાલતમાં ફૂલ તડકે પડ્યા છે અહીંયા જંગલ વિસ્તારમાં છે પછી હું ગયો ત્યાં ત્યાંથી લઈ અને એને દવાખાને સિવિલ હોસ્પિટલમાં પહોંચાડ્યા છ દિવસની સારવાર બાદ તેનું મૃત્યુ થઈ ગયું જાણવા મળ્યું છે કુવાડવા પોલીસ ચોકી થી સો નંબર આવી શરીરમાં બીજાના હતા એ પડખાના ભાગે ઉજાગરણ હતા પછી બ્રેન હેમરેજ થઈ ગયું હતું લીવર ફાટી ગયું હતું માર મારવાના નિશાન હતા કોર્ટમાં અમે ગયા હતા ન્યાય માટે કોર્ટે હુકમ કર્યો છે કે આની તપાસ થવી જોઈએ અને આનો ગુનો દાખલ થવો જોઈએ

ગુનો દાખલ કુવાડવા પોલીસ ચોકી માં બસ અમને માંગ ન્યાય ની જ છે કે અમને ન્યાય મળવો જોઈએ